બુદ્ધિશાળી ઉખાણાં. ઉખાણું પહેલું. એક રાણી ન ભણેલી, પાંચ દાસી બેસી રેલેલી, બધું કામ કરે યાંત્રિક રીતે. કહો મિત્રો, એ કોણ? તો મિત્રો, તેનો જવાબ છે હાથ અને આંગળીઓ. ઉખાણું બીજું. એક પંખી છે બિન પંખવાળું, ઘરે છે પણ ઘર ના હોય. કહો તો મિત્રો, એ શું? તો મિત્રો, તેનો જવાબ છે વિચારો. ઉખાણું ત્રીજું. છાયાવાદી છાયાની જેમ રહે, અંધારું ભલે હોય છતાં પ્રકાશે વહે. સાંજ સવાર જે ગમે ન દેખાય, એવો એક મિત્ર કદી નહીં ધ્યાય. કહો મિત્રો, એ શું? તો મિત્રો, તેનો જવાબ છે મન. ઉખાણું છે ચોથું. શબ્દ વગર બોલે, ભાષા વગર તોલે, મનુષ્યના મનની ઓળખ આપે. બોલો મિત્રો, એ શું? તો મિત્રો, તેનો જવાબ છે આંખ. ઉખાણું પાંચમું. હું સતત ચાલું છું, કદી નહીં ઊંઘું છું, કડી કડી સમય લાવું છું. બોલો મિત્રો, એ કોણ? તો મિત્રો, તેનો જવાબ છે ઘડિયાળ. ઉખાણું છે છઠ્ઠું. એક ઘર છે ચાર ભીતનું, ના બોલે અને બધું સાંભળે. બોલો મિત્રો, એ શું હશે?
તો મિત્રો, તેનો જવાબ છે કાન. ઉખાણું છે સાતમું, જમ્યા પછી નથી દેખાતું પણ બધાને યાદ રહી જાય છે. બોલો મિત્રો, તે શું? તો મિત્રો, તેનો જવાબ છે સ્વાદ. ઉખાણું આઠમું, દિવસમાં ચાર વાર આવે, રાત્રે બે વાર આવે, શબ્દમાં છુપાયેલું રહસ્ય કયું? તો મિત્રો, તેનો જવાબ છે અક્ષર એ. ઉખાણું નવમું, પીઠ પર બેસીને આગળ નાચે એવી વસ્તુ બતાવો તો સાચે. બોલો મિત્રો, એ શું? તો મિત્રો, તેનો જવાબ છે ઝોળી. ઉખાણું છે દસમું, બધા હોય ત્યારે મને નહીં જુએ, ન હોય ત્યારે બધા મને કૂટે. બોલો મિત્રો, એ શું હશે? તો મિત્રો, તેનો જવાબ છે સમય.